નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની સપાટી 133.02 મીટર પર પહોંચી ગઈ છે. ઉપરવાસમાંથી 6 લાખ ક્યુસેક પાણીની આવક સતત ચાલુ રહેતા ડેમના 10 દરવાજા ખોલવામાં આવ્યા છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની સપાટી 133.02 મીટર પર પહોંચી ગઈ છે. ઉપરવાસમાંથી 6 લાખ ક્યુસેક પાણીની આવક સતત ચાલુ રહેતા ડેમના 10 દરવાજા ખોલવામાં આવ્યા છે. જેમાં ગુરુવારે સવારે 11:30 કલાકે નર્મદા ડેમ તંત્ર દ્વારા પ્રથમ 5 ગેટ ખોલવામાં આવ્યા હતા. બપોર બાદ બીજા 5 ગેટ ખોલી કુલ 10 ગેટ ખુલ્લા મૂકવામાં આવ્યા છે. રિવરબેડ પાવર હાઉસના 6 ટર્બાઇનો પણ ધમધમી ઉઠ્યા છે. પાવર હાઉસ અને ડેમના 10 દરવાજામાંથી કુલ 1.36 લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. હાલ ડેમમાં પાણીની આવક 4,74,093 ક્યુસેક છે, જ્યારે જાવક 2,86,962 ક્યુસેક છે. ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદી બે કાંઠે વહેતી થતા વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાના 27 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે ઓમકારેશ્વર ડેમના 19 ગેટ ખોલી 4 લાખથી વધુ ક્યુસેક પાણી છોડવામાં આવતા છેલ્લા 20 કલાકમાં પાણીની સપાટી 5 મીટર વધી હતી. આને કારણે નર્મદા ડેમ 81.37% કરતા વધુ ભરાઈ જતા સરદાર સરોવરનું રૂલ લેવલ સાચવવા નર્મદા કંટ્રોલ ઓથોરિટીને પાણી છોડવાની ફરજ પડી હતી. જેમાં આજરોજ હવે 23 દરવાજા ખોલવામાં આવનાર છે. પાણીનો આવરો વધતા દરવાજા અને કેનાલ સહિત 4,36,000 ક્યુસેક પાણી છોડવામાં આવશે. આને પગલે તંત્ર પણ એલર્ટ મોડ પર છે. ત્યારે એમ કહી શકાય કે આ વર્ષે એક મહિનો વહેલા ડેમ છલોછલ થઈ ગયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. Bureau report, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.